જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? અત્યારે બધાને ભજીયા ખાવાની તો મજા પડતી હશે, પણ ઘણા ઘરોમાં એવા લોકો પણ હશે જે કેરીના રસને અને કેરીને મિસ કરી રહ્યા હોય. તો હવે એ વાત દરેક નાના મોટા વ્યક્તિઓ માટે કેરીના રસને અને કેરીના ટુકડાઓને આખું વરસ અવેલેબલ કરાવી શકીએ તે માટે હું તમારી સાથે શેર કરી રહી છું કેરીને પૂરા વર્ષ દરમિયાન સ્ટોર કરવાની રીત. આ રીતથી જો તમે કેરી સ્ટોર કરશો તો તેનો કલર, સ્મેલ અને ટેસ્ટ પૂરા વર્ષ દરમિયાન એવું ને એવું જ રહેશે. વિડીયોના એન્ડમાં હું બતાવીશ મેં ગયા વર્ષે સ્ટોર કરેલી કેરી અત્યારે પણ એવી ને એવી જ કલર, સ્મેલ અને સ્વાદ સાથે રહી છે. તો ચલો શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ચૂકતા.
ફ્રેન્ડ્સ, અત્યારે ઘણા ઘરોમાં કાચી કેરીના બોક્સ ફટાફટથી પાકી રહ્યા છે, કારણ કે વાતાવરણ પણ એકદમ ઉનાળો એટલે કે ગરમી વધી રહી છે, બફારો પણ વધી ગયો છે. તો વધારે પડતી પાકેલી કેરી એકસાથે ખવાતી તો બિલકુલ નથી, તો તેને સ્ટોર કરવામાં આવે છે. આ રીતની જો કડચલીઓવાળી કેરી હોય તો તેને દૂર કરી અને એકદમ સરસ કડક જે પાકેલી કેરીઓ છે તેને આપણે હવે સ્ટોર કરી લઈશું, જેથી કરીને અત્યારે જે વધારે પાકી ગયેલ કેરીઓ છે તે ખવાય ત્યાં સુધીમાં આ એકદમ કેસરી રહે અને જરા પણ બગડે નહીં. એ માટે થઈને આપણે કોઈ પણ પ્રિઝર્વેટિવ્સનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. ઘરમાં જ રહેલી વસ્તુ, એક સિક્રેટ સામગ્રી એડ કરી અને આ કેરીને આપણે 1થી 1.5 વર્ષ સુધી એઝ it is રહે તે રીતનો આપણે આખો વીડિયો જોશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રેસીપીને એક લાઇક તો આપી જ દેજો. આ નવી ટ્રીક છે, કારણ કે આ પહેલાં તમે કેરી જો ક્યારેય પણ સ્ટોર ના કરી હોય તો આ રીતથી કરશો તો એકદમ સરસ તેનો કલર જળવાઈ રહેશે, સાથે સાથે તે પોચી તો બિલકુલ નહીં પડે અને તેનો કલર પણ ચેન્જ નહીં થાય. હવે અહીંયા મેં સ્ટોર કરવા માટે 1.5થી 2 કિલો જેટલી જે કડક એકદમ પાકેલી સરસ કેરીઓ હતી તે લીધેલી છે અને તેના પીસીસ કરી રહી છું. આનું પીસીસનું પ્રમાણ તમે નાનું કે મોટું કોઈ પણ રાખી શકો છો. હવે મેં અહીંયા બધી કેરીના વન બાય વન પીસીસ કરીશું. ત્યાં સુધી હું તમને અમુક એવી વસ્તુઓ જણાવીશ તે છે તમને આ પહેલાં ક્યારેય નહીં ખબર હોય. પાકી કેરીને જ્યારે તમે સ્ટોર કરો ત્યારે વધારે પ્રમાણમાં મોટી લોગ બેગ કે મોટા કન્ટેનર બિલકુલ નથી રાખવાના. જો તમારા ઘરે 6 કે 7 સભ્યો હોય તો તમારે 1થી 1.5 કિલો કેરી એક કન્ટેનરમાં રહે તે જ રીતના સ્ટોર કરવાની, જેથી કરીને જ્યારે તમે રસ બનાવો અથવા તો ફોડવા ખાઓ ત્યારે એક કન્ટેનર પૂરેપૂરું કમ્પ્લીટ થઈ જાય, કારણ કે એરટાઇટ કન્ટેનર અથવા તો એરટાઇટ લોક બેગ એકવાર ખુલે છે ત્યારબાદ તેમાં હવા વહી જાય છે, તેથી કરીને તે બગડતી જતી હોય છે કેરીઓ. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બને તેટલી સાઇઝ કન્ટેનરની અથવા તો લોક બેગની નાનામાં નાની રાખવાની. તમે અત્યારે જોઈ શકો છો મારું કન્ટેનર એકદમ નાનું છે અથવા તો મેં જે લોક બેગ લીધેલી છે તે પણ બિલકુલ નાની છે.
હવે વાત કરીએ એક સિક્રેટ ટ્રીક અથવા તો સામગ્રીની, તે છે ખાંડ. કેરીને તમે ગમે ત્યારે સ્ટોર કરો ત્યારે એ કન્ટેનરમાં થોડી એવી ખાંડ આવી રીતના ભભરાવીને પછી જ કેરીઓ તેમાં એડ કરવી. ખાંડ છે એ સ્ટોર કરતી વખતે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેથી કરીને તમારી કેરી એઝ it is રહેશે, બિલકુલ બગડશે પણ નહીં. અને ઉપરથી આપણે કોઈ પણ આર્ટિફિશિયલ પ્રિઝર્વેટિવ બિલકુલ નથી ઉમેરવાના. હવે અહીંયા એક લેયર થઈ ગયું હતું તો તેના ઉપર ફરીથી આપણે થોડી એવી ખાંડ ભભરાવી દીધેલી અને પછી તેમાં એક લેયર ફરીથી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતના કમ્પ્લીટ થઈ ગયા બાદ આવી રીતના ટેપ કરી લેવાનું એટલે બધી કેરી અંદર એડજસ્ટ થઈ જાય. અને પછી આ કન્ટેનરને આપણે એર ટાઇટલી બંધ કરી દઈશું. હવે જે વધારાની કેરીઓ વધી છે તેને પણ આવી રીતના ઝીપલોક બેગમાં નીચે ખાંડ ભભરાવી અને ભરી લઈશું. તમે જોઈ શકો છો, આ કેરી મારી લાસ્ટ યરની છે પણ એઝ it is છે. હવે જ્યારે અમે એનો રસ બનાવીએ છીએ અથવા તો ફોડવા ખાઈએ છીએ ત્યારે આખી લોક બેગનો ઉપયોગ એકસાથે કરી લઈએ છીએ, જે વાતનું તમારે પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ સિક્રેટ ટીપ તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આશા છે રેસીપી સારી જ લાગી હશે, તો બીજાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આવી રીતના કેરી સ્ટોર કર્યા બાદ તમારે કેટલા વર્ષ સુધી, કેટલા ટાઈમ સુધી એઝ it is રહે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you so much, guys. Keep watching, keep sharing. Have a good day.